હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે બજાર દમદાર વધી રહ્યું છે. ત્રણ દિવસની છુટ્ટી પછી તમે ડિફેન્સ સેક્ટરના શેર જુઓ, એકેય શેર ઘટતો નથી. હિન્દુસ્તાન એરોનોટિક બાસઠ રૂપિયા બે પોઈન્ટ ત્રણ ટકા વધીને સત્યાવીસો ને છાસઠ ઉપર. ભારત ડાયનામિક અઠ્ઠાણું રૂપિયા વધી સો પોઈન્ટ છ ટકા વધી અને સોળસો ને ઓગણએંસી રૂપિયા. મિશ્ર ધાતુ બાર રૂપિયા ત્રણ પોઈન્ટ એક ટકો વધી અને ચારસો ને તેર ઉપર. Mazagaon dot com આઠ ટકા વધ્યો છે, એકસો ને ચુમ્મોતેર રૂપિયા વધી બાવીસો ને છન્નું ઉપર. પારસ ડિફેન્સ અઢાર રૂપિયા એક દિવસમાં બે પોઈન્ટ છ ટકા સાતસો ને ચોત્રીસ રૂપિયા. કોચિન શિપયાર્ડ મિત્રો અડસઠ રૂપિયા વધી, એટલે કે પોટ પોટ ટકા વધી અને તેરસો સાઠ ઉપર. આ શેર બજારની તાકાત છે, આ ડિફેન્સ સેક્ટરની તાકાત છે, બધાને લેવા છે, પરંતુ હવે ક્યાં એન્ટર થવું એ સમજાતું નથી. હું અને તમે બધાએ નીચે આવવાની રાહ જોઈને બેઠા, પણ કાયમ નવા હાઈ બનતા હોય છે. સેન્સેક્સ બસો એંસી પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ ઓગણચાળીસ ટકા વધી એકોતેર હજાર ત્રણસો સત્યાસી. નિફ્ટી એક એકસો ને પાંચ પોઈન્ટ એટલે કે અડધો ટકો વધીને એકવીસ હજાર ચારસો ચોપન ઉપર. બેંક નિફ્ટી બસો સત્યાવીસ પોઈન્ટ અડધો ટકો વધી અને સુડતાલીસ હજાર સાતસો ને ઓગણીસ ઉપર. નિફ્ટી મિડ કેપ ત્રણસો આઠ પોઈન્ટ ઝીરો પોઈન્ટ અડસઠ ટકા વધી પિસ્તાળીસ હજાર ચારસો બે પર. મિત્રો, બજારમાં દમદાર તેજી છે. ડિફેન્સના સેક્ટરો સરસ વધી રહ્યા છે, રેલવેના સેક્ટરો પણ પાછળ નથી. ફેબ્રુઆરીમાં બજેટ આવે છે. બજેટમાં સરકાર ત્રણ રાજ્યોમાં જીતવાને કારણે બુલિશ છે. બજેટમાં રેલવે સેક્ટરને અને ડિફેન્સ સેક્ટરને મોટું ફંડિંગ જો ફાળવણી થશે તો ડિફેન્સ અને રેલવેના શેરો હજી પણ તોતિંગ વધારો દેખાઈ રહ્યો છે. આ શેર બજાર છે. શેર બજારમાં સાવચેતપૂર્વક ધીમે ધીમે જોઈ વિચારી અને ચાલવા જેવો સમય છે. તમારે મારે બધાને લેવા છે શેરો, પરંતુ હવે આપણે નીચેમાં ગોતવા જે કોઈ રસ્તો નીકળે એવું નથી. Thank you, આભાર.